નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. આજે ખેડૂત મિત્રો આપણે અત્યારના તાજા હવામાન સમાચાર જોવાના છે. રાજ્યમાં ફરી વખત માવઠા રૂપે વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી અને વિડીયોને શેર કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો હવે વિગતવાર માહિતી. તો રાજ્યમાં આજે વહેલી સવારથી લઈ અને નવ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લા સહિત કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં થોડો ઘણો પલટો જોવા મળ્યો હતો અને હજુ પણ બપોર પછીના સમયગાળા દરમિયાન છ વાગ્યાની આજુબાજુના સમયગાળા દરમિયાન વાતાવરણમાં પલટો જોવા મળવાની સંભાવના રહેલી છે. અને આગામી બે દિવસ માટે સવારના સમયગાળા દરમિયાન તેમજ બપોર પછીના પાંચથી છ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો જૂનાગઢ, ભાવનગર, ઉના આ બધા વિસ્તારોમાં વાદળા જોવા મળી રહ્યા છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, સુરત, વલસાડ, વાપી, ભરૂચ તેમજ રાજપીપળા, વ્યારાની આજુબાજુના તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં વાદળા જોવા મળતા નથી, પરંતુ ક્યાંક ક્યાંક વાતાવરણમાં થોડો ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ થોડો ઘણો વાદળછાયું વાતાવરણ નલિયાની આજુબાજુના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં મુખ્યત્વે આકાશ સ્વચ્છ જોવા મળી રહ્યું છે. તો હજુ પણ રાજ્યમાં આવનારા બે દિવસ માટે કોઈ કોઈ વિસ્તારોમાં સાટા એટલે કે માવઠા રૂપી વરસાદ થવાની સંભાવના છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર કરી દેજો.